હેલો મિત્રો, સ્વાગત છે આપનું આજના નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે સુરતપુરા ગામ, કેમ કે ત્યાં આપણે એક ભાઈબંધના બેનના લગ્ન હતા, બરાબર? તો ત્યાં આપણે ફોટોગ્રાફી કરી હતી, તો ત્યાં આપણે જઈને ફોટા સિલેક્શન કરવા જવાનું છે, બરાબર? અને બીજું કે ગઈ રાત્રે અમે પોતાની એક મંડળી બનાવીએ છીએ, બરાબર? જેનું નામ છે પખત મંડળી અથવા તો ભજન. દરેક જાતના કોઈ પણ ભજન હોય અથવા તો કોઈ પખત મંડળી હોય તો અમને કોન્ટેક્ટ કરો. તો જઈ રાત્રે અમે અમારી ગામની અંદર ગોગા મહારાજનું મંદિર છે ને, ત્યાં રાત્રે મિનિમમ દસ, સાડા દસ, અગિયાર વાગ્યા સુધી અમે ત્યાં બધા મંડળીવાળા ભેગા થયા અને ત્યાં બેઠા બેઠા પ્રેક્ટિસ કરતા હતા ભજન માટેની. ઓલરેડી અમારું મંડળ તો છે, પણ જે અમે એ મંડળની અંદર નવા જોઈન થવાના છીએ ને, એ લોકો અમે હવની રીતે ભજન તૈયાર કરીને હવની રીતે ભજન ગાવાની ગણતરી છે, બરાબર? એટલે બધા ભેગા થઈને રાત્રે ભજન શીખતા હતા અને હું વગાડતો હતો તબલા. તો જઈ રાતે તબલા વગાડ્યા તો મારે તો એક બાજુની ઓગળી હે ને હોજી જઈ યાર, એ હોજવા આવી ગઈ ઓગળી ઉપર, બરાબર? તો એ રીતના રોજ રાત્રે બેહ, પણ મારે તો કાલે ગુરુવારની રજા હતી એટલે કાલે જ બેહવાનો મેળ આવ્યો. એટલે ત્યાં અમે પ્રેક્ટિસ કરીએ છીએ રોજ, બરાબર? તો મિત્રો, હવે આપણે જવાનું છે શ્વેતપુરા ગામ. એ પહેલાં તો આપણો આ એક પેનડ્રાઈવ છે, બરાબર? આ પેનડ્રાઈવની અંદર આપણો એક ભાઈબંધના ઘરે કોમ્પ્યુટરમાંથી ફોટા લઈને પછી ત્યાં લેપટોપ લઈને જવાનું છે સિલેક્શન કરવા માટે. તો ચાલો આપણે પહેલાં ફોટા કોપી કરી લઈએ, પછી જઈએ સુરતપુરા ગામ. તો બાય. તો મિત્રો, સૌથી પહેલાં તો બધાને સોરી, કેમ કે આપણો અડધો બ્લોગ સવારે બનાવ્યો અને અડધો બ્લોગ આપણો અત્યારે બનાવીએ છીએ. એનું કારણ છે કેમ કે બપોરે થોડું કામ હતું એટલા માટે આપણો બ્લોગ બનાવવાનો મેળ આવ્યો નહીં. અને બીજું કે જે આપણે સવારે એક જગ્યાએ ફોટા સિલેક્શન કરવા માટે જવાનું હતું ને, એ જગ્યાએ ફોટા સિલેક્શન કરવા જવાનો મેળ આવ્યો નહીં, કેમ કે જે ફોટા આપણે કોમ્પ્યુટરની અંદર હતા એ ફોટા આપણે કોમ્પ્યુટરમાંથી લેવા ગયા ને તો કોમ્પ્યુટર સારું ચાલુ થયું નહીં, બરાબર? તો ફોટા લેવાનો મેળ આવ્યો નહીં. અને જે ભાઈના આપણે ફોટા સિલેક્શન કરવા જવાનું હતું ને, એ ભાઈના મારે એવી વાત થઈ હતી, તો હું ફોટા સિલેક્શન કરાવી દઉં ને તો તું મને બે હજાર રૂપિયા એડવાન્સ આપજે, બરાબર? બીજા પૈસા આપણો આલ્બમ બની જાય પછી તું મને જેટલા જેટલા પૈસા વધે ને એ મને પછી આપજે. તો એ ભાઈએ મને હા પાડી, બરાબર? તો કોમ્પ્યુટર બગડ્યું એટલે જવાનો મેળ આવ્યો નહીં. અને પેલી કહેવત નહીં કે નસીબમાં ના હોય ને તો હાથમાં આવેલું હોય ને એ પણ જતું રહે. ચાલો, એવું થયું મારી અંગાત. એટલે હાલો, કિસ્મત અમારે તો કોઈ કામ કરતું નહીં અને સાથ પણ આપતું નહીં, બરાબર. એટલામાં જોઈએ આવીએ અને પાછું computer હોચ કરાવવા મૂકવું પડશે ને, તો એના મિનિમમ બે ત્રણ દિવસ જેવા લાગશે, બરાબર, હોચ રિપેરિંગ થવામાં. તો અમે એ રિપેરિંગ થઈને આવે ને computer, પછી ફોટા સિલેક્શન કરવા માટે જઈશું, બરાબર. તો અત્યારે તો હાલ કોઈ મેળ પડ્યો નહીં, બરાબર. તો ચલો, અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે, તો બધાને બાય.